Good evening Jamnagar. ભાઈ જામનગરમાં ચાલો ભાઈ ચાલો, આપણે જવાનું છે ગામમાં.
जा रहे हो?
ગામમાં એક વસ્તુ લેવા માટે જઈ લે ભાઈ, બધા કી માડા પડે, કોઈને કીવાયની કંઈ પડી જ નથી. ઇવનિંગમાં અમે નીકળ્યા છે જામનગરમાં સિટીમાં બારે, કેમ કે આ ભાઈને શોપિંગ કરવાની છે. શોપિંગ હું ખબર મિત્રો, મોબાઈલ લેવાનો. મોબાઈલ મેં કીધું ભાઈ ભણાય, મોબાઈલ ના લેવાય. પણ એમાં એકચ્યુઅલીમાં છે ને ભાઈ, મારે એકાદો વ્યૂ વ્યૂ વધી જાય ને ભાઈ, યુટ્યુબ યુટ્યુબ ખોલે, કાંઈ વાંધો નહીં ભાઈ. સ્ટડી ફર્સ્ટ, સેકન્ડ क्या બોલતે હો, ઇંગ્લિશ આતા રહેને દો ભાઈ.
नहीं आता, नहीं आता।
ભાઈ મને એમ હતું કે જામનગરમાં હે ને ટ્રાફિક નથી, પણ ભાઈ ધીરે ધીરે જામનગરમાં ટ્રાફિક વધતું ગયું જતા. ઓ કેમેરા ચાલુ છે ઉપર, ફોટો બોટો ના પાડી લીધો હોય તો સારું, બ્લોગ ઉતારતા ઉતારતા ફોટો આવી ગયો. જામનગર ભાઈ આપણે મોબાઈલની દુકાનમાં આવ્યા, એમાં એવું છે આ મોબાઈલ આપણે રિટર્ન કરવાનો, એટલે પાછો દઈ દેવાનો છે, અને આ દઈ ને બીજો લેવાનો છે. તો ભાઈ જોઈ ભાઈ આનો કેટલો ભાવ આવે ને પછી ઓલો બીજો લેવાનો હોય કેટલાનો આવે, કયો છે, એટલે ભાઈ આ મહેમાનને ખબર છે, આપણે તો ખબર નથી. લેવાનો હતો મોબાઈલ, પણ મોબાઈલ કેન્સલ થયો ને આવ્યા ઝુડિયોમાં કપડાં લેવા મારા માટે આજ કરે સ્પેશિયલ. ઝુડિયોમાં હે ને આપણે કપડાં સસ્તા મળી જાય, પણ હે ને આપણે ગમે નહીં. જે સસ્તું સસ્તી વસ્તુ હોય ને એ આપણે ગમે નહીં. અહીં કેટલા બધા ટી શર્ટ ને બધું પડ્યું, પણ એક કઈ મગજમાં નથી બેસતા એક. મિત્રો આવા કપડાં આપણે લેવા હતા, પણ હમણાં ગોવા નથી જવાનું, અટાણે આવા ગોતી આપણે ગોવા જાહું ને, ઓલા ગોવા જવાના હે ને તેથી આવા કપડાં લઈ જાહું. ગોઈતા ગોત થઈ આમાં સ્પ્રે. મેં કીધું આ બધું હોય ને ઝુડિયો વાળાની ચાલાકી હોય, આ બધા શોરૂમ વાળાની બિલ બનાવવાનું હોય ને ત્યાં જ આવી બધી આઈટમ મૂકી દીધી. એને ખબર છે કે કપડાં લઈને પછી આ બધું આવું લે. ઝુડિયો બાદ આવી ગયા પેન્ટાલૂઝમાં. આવું જ છે બધું, સેમ સેમ હે, પણ આમ ડિઝાઇન અલગ અલગ. તો અહીં જોઈ ભાઈ આપણે ટી શર્ટ મળશે કે નહીં. બધું હે ને મિત્રો અહીંયા કંઈ ગમ્યું નહીં, આ બધું દૂરથી આમ મસ્ત લાગે, ઓહો મોલ મોલ, અંદર મિત્રો કંઈ ન મળે. અમુક ગમે એના ભાવ પંદર બે હજાર. મિત્રો તમે ગમે એ મોલમાં ગમે ત્યાં જાઓ ને, અહીંયા ઉપર લાઇટિંગ એટલું હોય ને તમને એમ તો ઓ ભાઈ કપડાં જો કપડાં જો, પછી ઘેર તમે રૂમમાં જઈને જોવો ને એટલે એની કપડાં નહીં ગમે. એટલે મોલમાં આવું બધું હોય, કપડાં કરતાં વધારે હે ને લાઇટિંગમાં ખર્ચો કરેલો હોય. આ બે મહેમાન બે ત્રણ દીથી અમારા ઘેર આવ્યા ને અમે કઈ મહેમાન ગતિ કરી નથી, તો આજ એના માટે બનાવી છે સ્પેશિયલ પાઉંભાજી. ઘરની જે પાઉંભાજી હોય ને, ઓહો હો ભાઈ, અમુક લોકો કમેન્ટ મારી કે ભાઈ તાય મારે રેકડીમાં ટમેટા ને જ નાખે. હા ભાઈ એ વાત સાચી. આજે હે ને ભાઈ મજા જ આવ્યા રાખશે. આ મને ખબર હે પાંચ પાંચ છ છ પાવ હે ને બધા દાબી જવાના.
The next day.
Good morning મિત્રો, બીજો દિવસ. કાલ સાંજે સરસ મજાની આપણે પાઉંભાજી ખાધી, ખાઈને પછી હુઈ ગયા હતા. અત્યારમાં સવારમાં નહીં પણ અત્યારે બપોર જેવું થઈ ગયું છે, આપણે ઉઠી ગયા અને પાછળ જો ભાઈ મહેમાન મહેમાન આવ્યા છે. મહેમાન મતલબ કે કેટલા દી રોકાણી તું ઘરે? દસ દિવસ? દસ પાંચ દિવસ રોકાવાનું હતું. કેટલા દી?
પાંચ દિવસ રોકાવાનું હતું, દસ દિવસ રોકાણી બોલો. અત્યારે આપણે જવાનું છે પાણીપુરી ખાવા માટે, કેમ કે ભાઈ જે આપણા ભાઈના છોકરા આવ્યા છે એને પાણીપુરી તો ખવડાવી. જામનગરની સ્પેશિયલ પાણીપુરી કેને કહેવાય એને ભાઈ ખવડાવી અને ત્યાં લઈ જાય. આમરે શ્યામ મારા ગાર્ડન સીન લેવા દે. વાહ ભાઈ વાહ. It's called guys G J ten D R પચાસ પચાસ. અહીંયા ખબર નહીં બે આ કેદીનું મારી દીધું હોય ને આમાં એ ખબર નથી જો કેદીનું મારા છે જીજે ટેન ડીઆર પચાસ પચાસ. હાલો જઈએ પાણીપુરી ખાવા માટે. એક જ વ્લોગમાં આપણે કેટલી વાર જામનગર રેખડા જતા પાછી ટ્રાફિક જામ, ગાડી ગાડી નીકળ જાઓ ભાઈ. એકાદી ગાડી આમથી આમ થાય ને તો હજી આપણે નીકળી શકીએ. આપણે જવાનું છે ડોમિનોઝ પીઝા છે ને એની પાછળ છે પાણીપુરી વાળા ભાઈ. એક બે વખત મેં વ્લોગમાં લઈ લીધું છે ત્યાં, કેમ કે આને બહુ પાણીપુરી આની ભાવે. પછી આ બધા લોકોને આજ ખવડાવવી છે, ભાઈના છોકરા છે બધા એ આવ્યા છે ગામડેથી. તમે ખાધી કોઈ દી પાણીપુરી અહીં?
હા, આઈને ખાધી બે વાર.
અહીંની એમને હું વાહ વાહ ઓલી સાઈડ ઈ ઈ નથી ખાધી, ઈ જ પાણીપુરી તમને ખવડાવી આજ.
ઈ ખબર નહીં, નથી ખાધી લગભગ.
જામનગર ખરેખર પ્રગતિના પંથે કહેવાય હો. જોઈ લ્યો તમે આ રોડની બધે બાજુ આવા ઝાડવા જોઈ લ્યો, એમાં કલર કર્યો ને આ બધું. આ મોદી આવ્યો એટલે થયું હે કે ભાઈ ખરેખર જામનગર અટાણે વિકાસ ગાંડો થયો કે સમજાતું નથી. પાણીપુરી તો ખાવા જાવી, પણ પાણીપુરી ખાવાની જગ્યાએ અમે આવી ગયા, એટલે અહીંથી જ જવાય, પણ રીચ પીપલનો એરિયો કહેવાય ને, જેમ પૈસાવાળા એના એરિયામાં. જોતા મિત્રો અહીંયા બંગલા, ગમે એ સાઈડ ના જાઓ બંગલા રોગા બંગલા, જ્યાં જાઓ ને ત્યાં તમે ચારે બાજુ બંગલા, ચારે બાજુ ભાઈ બંગલા રોગા બંગલા. અને આવા બે ત્રણ એરિયા હે ભાઈ જ્યાં હે ને ખાલી આમ શાંતિ વાળું વાતાવરણ, રહેવાની અહીં બહુ મજા આવે. ચારે બાજુ પુલિયા બને હે, આવા મસ્તીના ઝાડવા બે બાજુ વવાય ને આવી ડિઝાઇન કરે છે ભાઈ. કાયદેસર જોઈ તો દુબઈ જેવું ના બની જાય. સાત વાગ્યા મિત્રો, હાથ, અને સાત વાગે કિને પાણીપુરી ખાવા જાવે એમ નહીં તો સાત વાગે દીપુ, સાત વાગે તો પાણીપુરી ખાય તો સાંજે શું ખાય?
ઇડલી.
ઇટલી, ઇટલી નહીં ઈડલી.
આઈ.
પાઉભાજી ખવડાવતી હતી, પાણીપુરી ખવડાવી હે ને હવે ઈડલી ખાઓ ને, ઈડલી ઈડલી ને સાંભાર ને એવું બધું ખાશે તો ઈ ખવડાવી દે એટલે પૂર.
પાકું પાકું.
પછી એને તમે નાવદરે જઈને કઈ ના લેજો કઈ ખવડાવ્યું નહોતું અમારા કાકાએ કે કોઈ.
પાકું પાકું.
લોકેશને પૂગી ગયા હે ભાઈ, તમને લોકેશન દેખાડવાની જરૂર નથી, કેમ કે તમને ઓલરેડી બે ત્રણ વાર આપણે લોકેશન દેખાડી દીધું હોય, છતાંય દેખાડી દઉં. ચેક કરો જો આ લોકેશન કેટલી ટ્રાફિક હોય જો તમે, આટલી ટ્રાફિક હોય, વેરું જ ના આવે અહીંયા. ફ્રાય મસાલા પૂરી બે પ્લેટ ઓલી ખાઈ ગયા, હજી મસાલા પૂરી ખાવી. પૂરી ખાઈ લીધી, સાત આઠ પ્લેટું ખાઈ ગયા ભાઈ. આપણે તો મસાલા પૂરી ખાવી હતી, ઓર્ડર કરી, પણ મસાલા પૂરીમાં ભાઈ બનાવે પણ હે ને જરાક મસાલો આવે ને, જેલો મસાલો કહેવાય ને, થોડોક વધારે નાખી દે ને એટલે ખારી પડી જાય. જો મસાલા પૂરી કોઈ ખાતા હો ને ભાઈ અહીંયા, તો પહેલાં એને કહેજો ભાઈ મસાલો ઓછો રાખે. અને પ્લસમાં પાણીપુરીના પાંચ પાણી આવે ભાઈ, સ્ટ્રોંગ આવે થોડા થોડા. આ બધાને જો એમ કહે ને હું તીખું તીખું, એ પેલું પાણી પીએ ને એટલે આમ ગરે કાયદેસર આમ ખબર પડે કે ગયું એટલું તીખું આવે. કઈ નહીં, ચાલો નીકળીએ ઘર તરફ પાછા. થોડું ઘણું દુકાનેથી સામાન લઈ જવાનું છે, ઈડલી ને એવું બનાવવાનું છે. તો હવે જોઈએ ભાઈ કેટલી ઈડલી ખાઈ શકી આ બધા લોકો. મને નથી લાગતું ખાઈ શકે. અને ભાઈ બહુ કંઈ રૂપિયા વસ ખાવાનું એટલું ધક્કો ખાધો ને એ પ્રમાણે વસૂલ ના કરી શક્યા. બહુ રૂપિયા હું ભાઈ. હવે બધા છોકરા હે ને મેચના એવા દીવાના હે ને વાત ના પૂછો. એક સાઈડ ટીવી ચાલુ હોય મેચ, ઈડલી ઈડલી ખાઈ રહે લોગ ઈડલી. તો શું કહેવાય, ઈડલી જ કહેવાય ને? હા, આ બધા લોકોને એમ હે કે મને ખબર નહીં પડતી હોય મિત્રો, ઈડલી કહેવાય ને આમાં સાંભાર ચટણી ને રીલમાં બહુ આવતું આવું બધું, ઈડલી સાંભાર ચટણી. તો આજે છે ને મહેમાન ગતિમાં આપણે એ બનાવ્યું છે, ઈડલી ને ભાઈ ચટણી ને બધું. હાલો પેટ ભરીને ખાઈ લે. ઓહ ભાઈ ફૂલ ખવાઈ ગયું છે. અને તમને કેવો લાગ્યો બ્લોગ એક નીચે કમેન્ટ કરી દેજો. મળશું આના પછીના નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર. કેવો લાગ્યો બ્લોગ એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. મળશું ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.